વીડિયો બનાવીએ છીએ, પછી જાય આપણે યુટ્યુબમાં, આખી દુનિયા પછી જોવે. ભાણકી દાંત કાઢે છે. ભાણકીને એક કવડી ગઈ. ક્યાં આડી આમ કરતો તડકો જોવે તેને ખબર ન પડે. હું દાદા બે થઈને બાંધી દેવી. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને welcome back to my new video. તો આપણે ભાઈ જો લીંબુની વાડી આજ તો સવાર સવારમાં આવી ગયા છીએ અને વ્લોગ ત્યાંથી તે સ્ટાર્ટ કર્યો છે. તો હાલો, આ ભાણી બેને તો એક લીંબુ કાઢવાનું એક ઘોડી લઈ લીધી છે અને આપણે જવાનું છે અધૂરી હારમાં. તો વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો. વીડિયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને અહીં સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. તો હાલ હવે આપણે જઈએ, આપણે અધૂરી હાર છે ન્યા. અને અધૂરી હાર તો લગભગ ભાદરવી પહેલાં ઠેઠ લીધેલી હતી, ત્યાં આપણે જવાનું છે. અને ટોપીમાં બાવા ચોંટી ગયા લાગે છે. મારા ભાણી બેન અહીંયા આવે છે અને અહીંયા જો ભાઈ પડ્યું છે આપણું લીંબુ પાડવાના હથિયાર સાધનો, આંકડ્યું, ઘોડિયું, ટેકાન, લીંબુ કાઢવાના ઓજારને. હાલો તો હવે આપણે તો ટાઢો પોર છે, પણ ગરમી થાય છે ભાઈ, ટાઢો પોર છે પણ ઉકળાટ થાય છે વરસાદનો. હાલો તો આપણે પાડવા મળીએ. હાલો ભાઈ, તો આપણે તો ભાઈ સડી ગયા છીએ ને એક હાર અડધી અધૂરી હતી પૂરી કરી નાખી છે અને બીજી હારમાં આમાં સડવાનું છે. દાદા તો જો પાડવા માંડ્યા છે. આપણે તો પાણી અહીં પડ્યું છે, પાણી પાણી પી લેવી. આમાં દાદાએ વાવ્યા છે શીભડા તે ગુવારે તે ભાઈ, જો શીભડા ને ગુવાર ને ભીંડો ને. હાલો તો આપણે પેલા પાણી પી લઈને વળી પાછા પાડવા મળીને. ગરમી તો ભાઈ થાય છે હો, ભાદરવાની ગરમી એટલે ગરમી. જો ભાઈ માખીનું મધ છે ઝીણું અમથું. ઓલી ભાણકીને એક કવડી ગઈ. આ મને પેલા બે કવડી દે એ માખ્યું છે. આ જો ખબર વગરની જાય ને.
આ ખોડ દેવા.
જો
આ ઓરું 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 આ ખોડ, આ ખોડ.
ભાણી બેન હવે નિશાન કરે છે, પછી એને છે ને દવા છાંટ દેવાની. દાદા કે નિશાન કરી નાખો.
ખોડ દે તમે ઓલું એવડો છે.
તો અહીંયા ભાઈ નિશાન કરી નાખ્યું છે. એક એવડો ને એક આ ખોડી દીધું છે, એટલે આવે ને એટલે દવા છાંટ દેવાની. જો અહીંયા છે.
જો અહીંયા. હાલો તો હવે આપણે ભાઈ ઓલો છોડવા ભૈયા જવી, એ છોડવા મૂકી દેવી. મને તે કવડીથી બે માખ્યું, મને ખબર છે. બળતરા મૂકી બળતરા, અને કાનની બુટ્ટી તો હોજીને દડા જેવી થઈ ગઈ હતી. તો આપણે છે ને અહીંયા પાડવા મળવી ભાઈ.
સિરિયલમાં
એ આ ભાણકીના મોટી ભાણકીના હાથમાં એક અડી ગઈ એવડી માખી. ક્યાં અડી આમ કરતો?
બેન ને સ્વાદ હારો આવ્યો.
અહીંયા જો હોજો જરીક સડી ગયો, ત્યાં અડી ગઈ માખી. હાલો તો એ છોડવો મૂકી દીધો છે ને આપણે વહી આવી થોડાક આઘા અને અહીંયા પાડવા મળવી હવે તો.
મોટમાં રાખડા હતા.
હાલો ભાઈ, તો આ સા લઈને આવ્યા છે, ટાઈમ થઈ ગયો છે ને. હાલો ભાઈ પી લેવી સા. અને દાદા સવારમાં હું ખાઈને આવ્યો હોય કોને ખબર. આમ જો દાદાની ઉંમર છે પંચ્યાસી વર્ષ, તો એ કામ કરે એટલે તમારે આ નાના ટેણિયાનું કાંઈ ન આવવા દે એવું કામ કરે. દાદા પાછા માંદા પડી ગયા હતા
ટેણીયો થાત.
હાલે
તોય તે. હાલો ભાઈ સા બધાને આપે છે. આ બેનને આપી છે ને આ દાદા તો દાદા સા હાલશે. અમારે ભાણે બેન એનો લઈ આવી છે નાસ્તો.
હાલો બાપુ, હાલે.
હાલો તો પી લઈએ આપણે સા.
આને કંઈક પાંચસો રૂપિયા હોય તો આપો ભાઈ ને. એને
સા લાવ્યા પણ એક નંબર હો ભાઈ.
દૂધ ઓછું હતું.
હાલો ભાઈ સા તો પી લીધી છે.
હે,
બધા બે વેલા ભગુન ગાડ લાવે.
બે ભાણી રીતે પીવે છે ભાઈ સા.
મામા ઊંઘમાં આવ્યા છે એમ કે.
કેટલા લાવ્યા ઉતરી?
આ મધમાખી આ છોડવામાં છે ભાઈ, ત્યાં જવા નથી હવે આપણે.
કાંઈ નથી ઉતાર્યા. ના ના.
હાલો ભાઈ તો આપણે તો સા પાણી પી લીધા છે ને આપણા હથિયાર લઈ લીધા છે. અને આ ભાણી બેન ને માસીની નાસ્તો કરે જો ભાઈ વાઈટ ક્યાંનો. ના ના મારે નથી ખાવા, તમે ખાઈ જાઓ. હાલો તો હવે આપણે આ મુલપા પાડવા મળવી.
તીખું તીખું નાગો.
અને ભાઈ ગરમી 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 એટલે ગરમી છે હો ભાઈ ભાદરવાની.
હા
હાલો ભાઈ તો આપણે ચા પાણી પીને સડી ગયા છીએ.
અમે તો છે ને ગયા હતા ને એમની ના ત્યારે દરિયા દેતા.
બધા અલગ અલગ કામ કરે છે ને ભાઈ પાડવા વાળા થોડાક વધ્યા.
હા,
અમારી બેન અહીંયા પાડે છે.
એમની થોડી નથી, એમ બે હસ્યું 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 છે ખુશાલી ને બધું એ છોડીને ખુશાલી ને
આપણને લાગી થોડીક તરસ તો થોડુંક પી લઈએ પાણી. હવે ડબલું જ અહીંયા પડ્યું છે, પી લેવી પાણી. હાલો ભાઈ તો ગાડી અહીંયા કરી છે ને ઉલ્પા કરી છે. તો આપણે આ હાર લેવી છે. હાલો ભાઈ તો આપણે તો તડકો થઈ ગયો છે ખરા મધાનનો ભાઈ દુનિયાનો. અને અમારે પાણી બેન બે છે ને હીરાની વાતો કરે છે. હે
અમારે હીરા શીખવા છે.
એક દાદા સામે પાડે છે,
ક્યાં વીણવાનું? આપણે તમે માસી આવજો હો.
હીરાની વાતો કરે છે. એ કે હીરા એ કે શરૂ થઈ જાય તો સારું.
ક્યારે જવાનું? દિવાળી પછી કારખાનું શરૂ થાય ને મારે અમારે પછી પગાર આવે.
અમારા ભાણી બેન હજી શીખ્યા શીખ્યા ને ત્યાં મંદી આવી ગઈ, રજા પડી ગઈ.
પછી સાચી વાત છે બધા.
એ કે હવે તો ભગવાન કરીને કે હીરા શરૂ થઈ જાય ને મંદી વહી જાય ને તો સારું એમ કહેશે, કારણ કે આવા તડકામાં કામ કરી કરીને.
મંદિર કઈ દી આવી.
હાલો આપણે આ છોડવો પાડવી છીએ. હાલો તો હવે ફાઇનલી રજા પડી ગઈ છે. હવે તો લીંબુ થોડાક હતા એ આપણે લેતા જઈએ ને, પાકળ શીપડું તો એ એમાં લીધું પાણી બેને. તો આપણે લીધું છે ડબલું. અને તડકો ભાઈ કાળા ગજબમાં થઈ ગયો, એટલે દાદાને ઓલા ભાઈની તો આગળ વી ગયા. હાલો તો હવે આપણે તે હાલવા મને બકરા હાટું થોડુંક કંઈક લેવું છે, કોઈ સોળા બોળા હોય તો ક્યાંય લેવું ભાઈ. તો એટલું ખડ લીધું છે. અમારે ભાણી બેનની બધી જો પરસેવે નહીં નાખ્યા ને આપણે પરસેવે નહીં નાખ્યા, એટલું લીધું છે. હાલો હવે જાવતી ઘર બાજુ. હાલો તો ફેમિલી આપણે તો આવી ગયા છીએ ઘરે. અને ઘરે તો ભાઈ બકરા નીણ તો ઓલરેડી આવી ગઈ છે, પણ તો એ આજુ તૂટી પડ્યા. અને અમારે દ્રષ્ટિબેન તો જો સુલા પાસે કાંઈક રમે છે પીસી લઈને, અને દક્ષે ક્યાંક મૂકી દીધું છે કંઈક સડવા. હાલો કાંઈ નહીં, હાલો હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે ભાઈ જમી લેવી. હે?
બધું થામી જાય.